આપેલ કમ્પ્યુટરમાં ઉબન્ટુ એટલે કે લિનક્સ ઇન્સ્ટોલ કરવા માટે સૌથી પહેલા ઉબન્ટુ માટે યુએસબી બુટેબલ પેનડ્રાઈવ તૈયાર કરીશું, જે આપણે કોઈ લેક્ચરમાં શીખેલા છીએ. તો હવે જો પેનડ્રાઈવ બુટેબલ તૈયાર થઈ ગયેલું હોય તો તે પેનડ્રાઈવને કોમ્પ્યુટરમાં ઇન્સર્ટ કરીશું અને જ્યારે કોમ્પ્યુટરમાં પેનડ્રાઈવ ઇન્સર્ટ થાય ત્યારે this PC open કરતા અહીંયા ઉબન્ટુનું નામ અને આ પ્રકારનું અલગ સિમ્બોલ જોવા મળશે. ત્યાર પછી કોમ્પ્યુટરને રિસ્ટાર્ટ કરીશું. રિસ્ટાર્ટ કરતા જ કીબોર્ડ પરથી એફ ટુ અથવા એફ એટ બે કીઓને વારાફરતી દબાવશો, જેથી કોમ્પ્યુટરનું બાયોસ ઓપન થશે. આ બાયોસમાં એન્ટર આપીશું. Main, advanced, chipset, tweak, security અને બૂટ. બૂટમાં આવીને નીચેની સાઈડ સેટ બૂટ પ્રાયોરિટી, જેમાં સૌથી પહેલો ઓપ્શન હાર્ડ ડિસ્ક છે, તેને સિલેક્ટ કરીશું. ત્યાં યુએસબી ફ્લેશ ઓપ્શનને સિલેક્ટ કરીશું. ત્યાર પછી સેવ એન્ડ એક્ઝિટ માટે આપીને એન્ટર કરીશું, જેથી આ પ્રકારના ઓપ્શનમાં ઉબન્ટુ સિલેક્ટ કરીશું. એન્ટર આપતા ઇન્સ્ટોલેશન શરૂ થશે. આ મુજબની સ્ક્રીન જોવા મળશે. થોડા સમય પછી સ્ક્રીનમાં થોડો ફેરફાર થશે અને હવે આ મુજબની સ્ક્રીન જોવા મળશે, જ્યાં પ્રિપેરિંગ ઉબન્ટુ મેસેજ જોવા મળે છે. પ્રોસેસને કન્ટિન્યુ થવા દઈશું. આ પ્રકારના ઓપ્શનોમાં નેક્સ્ટ આપતા રહીશું. install ઉબન્ટુ સિલેક્ટ હોવું જોઈએ. અહીંયા install third party software, graphics અને વાઈફાઈ હાર્ડવેર માટે સિલેક્ટ કરીશું, જેથી વાઈફાઈ શરૂ કરી શકાય કોમ્પ્યુટરમાં. નેક્સ્ટ આપીશું. અહીંયા પાર્ટીશનને સિલેક્ટ કરીશું. કોમ્પ્યુટરમાં બે પાર્ટીશન છે. નેક્સ્ટ આપીશું. Your name, નામ આપીશું કોઈ, જેમ કે COPA Experts. આ સિવાય પાસવર્ડ વગર નેક્સ્ટ જશે નહીં, તો કોઈ પાસવર્ડ આપીશું જે ક્યારે ભૂલાય નહીં, જેમ કે capital A small B C at the rate one two three four. આ મુજબનો પાસવર્ડ, જેના કારણે આગળ જતા નેક્સ્ટ જોવા મળશે. અહીંયા લોકેશન અને ટાઈમ ઝોન ઇન્ડિયા આપવાનો પ્રયત્ન કરીશું, પરંતુ ઓપ્શન ન જોવા મળે તો ટેન્શન લીધા વગર કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરીને આપીશું નેક્સ્ટ, કારણ તેમાં પાછળથી ફેરફાર થઈ શકશે. ઇન્સ્ટોલ આપતા જ ઇન્સ્ટોલેશન શરૂ થશે. આ ઇન્સ્ટોલેશનમાં થોડો સમય લાગી શકે છે. ત્યાં આપીશું રિસ્ટાર્ટ નાઉ, જેથી કોમ્પ્યુટર રિસ્ટાર્ટ થશે. અને જ્યારે આ મુજબની સ્ક્રીન જોવા મળે ત્યારે કીબોર્ડ પરથી આપીશું પ્રેસ એન્ટર, જેથી ત્યાર પછી કોમ્પ્યુટરમાં થોડી પ્રોસેસ જોવા મળશે. તે પ્રોસેસના અંતે ઉબન્ટુ આ મુજબ ઓપન થયેલું જોવા મળશે. Welcome to ઉબન્ટુ. તો હવે આપેલ કોમ્પ્યુટરમાં ઉબન્ટુ ઇન્સ્ટોલ થઈ ચૂકેલ છે અને ઉબન્ટુ ઓએસ આ મુજબનું ઇન્ટરફેસ જોવા મળશે, જેનો આગળ જતા વધારે અભ્યાસ કરીશું. તો આમ એક કોમ્પ્યુટરમાં ઉબન્ટુ એટલે કે લિનક્સ ઓએસને ઇન્સ્ટોલ કરીશું, જેથી લિનક્સ વિશે પણ વધુ જાણકારી મેળવી શકાય. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.